સૌ પ્રથમ એક મકાઈના દાણા આપણે ક્રશ કરી લેવાના છે. આપણે મસાલો બનાવવા માટે બે ચમચી તેલ લેવાનું છે અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર હીટ થવા દેવાનું. આપણે એક ચમચી હિંગ લેવાની છે. આપણે આદુ મરચાં લસણની પેસ્ટ લેવાની છે એક ચમચી. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે, તો આપણે આ મકાઈ છીણેલી નાખી દઈએ અંદર. આપણે આને સાતથી આઠ મિનિટ થવા દેવાનું છે. આ બરાબર આપણે કૂક થઈ ગયું છે. હવે આપણે એક ઝીણું સમારેલું કેપ્સિકમ નાખી દઈએ. આપણે આને ત્રણથી ચાર મિનિટ થવા દેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. અડધી ચમચી લાલ મરચું નાખી દઈએ. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણું આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આમાં આપણે સો ગ્રામ જેટલું ક્રશ કરેલું પનીર નાખી દઈએ. એક ચમચી જેટલું માયોનીઝ નાખી દઈએ. આમાં આપણે થોડું ચીઝ નાખી દઈએ. હવે આપણા પરાઠાનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, તો આપણે પરાઠા માટે લોટ બાંધી લઈએ. આપણે એક કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે આમાં બે ચમચી ચણાનો લોટ લેવાનો છે. આપણે બે ચમચી મેંદાનો લોટ લેવાનો છે. આમાં આપણે બે ચમચી કસૂરી મેથી લેવાની છે, હાથથી મસળી નાખી દેવાની છે. આપણે મોવણ માટે ઘી લેવાનું છે દોઢ ચમચી. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ. આપણે થોડું થોડું પાણી લઈ લોટ બાંધી લેવાનો છે. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તો આપણે તેલ નાખીને મસળી લઈએ.
હવે આપણે લોટને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ. હવે આપણો લોટ રેસ્ટ થઈને રેડી થઈ ગયો છે, તો આપણે પરોઠા વણી લઈએ. હવે આપણે આમાં સ્ટફિંગ ભરી લઈએ. હવે આપણે આને આવી રીતે વાળી લઈએ, ઉપર પાણી લગાવી દઈએ તો પરોઠું ખુલે નહીં. આપણે આને હળવા હાથે પ્રેસ કરી દેવાનું છે. હવે આપણે તવામાં ઘી લગાવી દઈએ. હવે આપણે ઉપર ઘી લગાવી દઈએ. હવે આપણું પરોઠું શેકાઈને રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણા પનીર સ્વીટકોર્ન પરોઠા તૈયાર થઈ ગયા છે, તો આપણે ગ્રીન ચટણી અને દહીં સાથે સર્વ કર્યા છે. હવે આપણે ધાણા જીરું પાવડર, લાલ મરચું નાખી દઈએ.